નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની ઉપાસના થાય છે. મોક્ષના દ્વાર ખોલનારા સ્કંદ માતા પરમ સુખદાયી છે. મા પોતાના ભક્તોની બધી ઈચ્છાઓ પૂરી કરે છે. સ્કંદ માતાની ચાર ભુજાઓ છે. તેમનો નીચેની બાજુના જમણા હાથમાં કમળનું ફૂલ છે. ઉપર બાજુનો ડાબો હાથ વર મુદ્રામાં તથા નીચે તરફ જતા ડાબા હાથમાં કમળ પુષ્પ છે. તેમનું વર્ણન સંપૂર્ણ શુભ છે. તેઓ કમળના આસન પર બિરાજમાન છે. આ જ કારણે તેમને પદ્માસના દેવી પણ કહેવામાં આવે છે. સિંહ પણ તેમનું વાહન છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે પણ ઓળખાય છે. આ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં તેમને કુમાર અને શક્તિ કહીને તેમની મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ જ ભગવાન સ્કંદની માતા હોવાને કારણે મા દુર્ગાજી આ સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. સ્કંદ માતાની પૂજાની રીત. સ્કંદ માતાની પૂજા માટે સૌથી પહેલા સ્કંદ માતાની મૂર્તિ અથવા ચિત્ર પોસ્ટ પર સ્થાપિત કરો. આ પછી ગંગાજળથી શુદ્ધિકરણ કરો. તે પછી શ્રી ગણેશ, વરુણ, નવગ્રહ, પોષ માતૃકા, સપ્તઘૃત માતૃકાની સ્થાપના કરો. ત્યારબાદ વૈદિક અને સપ્તશતી મંત્રો દ્વારા સ્કંદ માતા સહિત તમામ સ્થાપિત દેવતાઓની પૂજા કરો. તેમાં આસન, પદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્રો, શુભ સૂત્ર, ચંદન, રોલી, હળદર, સિંદૂર, દુર્વા, બિલીપત્ર, આભૂષણ, ફૂલહાર, સુગંધિત પદાર્થ, ધૂપ દીપ, નૈવેદ્ય, ફળ, પાન, દક્ષિણાનો સમાવેશ થાય છે. આરતી દો પ્રદક્ષિણા, મંત્ર, પુષ્પાંજલિ વગેરે. ત્યારબાદ પ્રસાદ વહેંચીને પૂજા પૂર્ણ કરો. સ્કંદ માતા માટે આ મંત્રનો જાપ અગિયાર વાર કરવો જોઈએ. સિંહાસનગતા નિત્યમ પદ્માચિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. આજના દિવસે સ્કંદ માતાના આ મંત્રનો જાપ કરવાથી તમને ન માત્ર બુધ સંબંધિત પરેશાનીઓથી છુટકારો મળશે, પરંતુ તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ બની રહેશે.